પલાસરની આર્ટ્સ કોલેજમાં 5 કરોડના ખર્ચે નવીન ભવનનું ખાતમુહૂર્ત કરાયું. ચાણસ્માના પલાસર પી.આર. પટેલ આર્ટ્સ કોલેજ નવીન મકાન રૂપિયા 5 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સજ્જ મકાન 18 મહિનામાં તૈયાર થશે. ચાણસ્મા તાલુકાના પલાસર ગામે આવેલ પી.આર. પટેલ આર્ટ્સ કોલેજમાં મંજૂર થયેલા નવા મકાનનું ખાતમુહૂર્ત શુક્રવારે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. તેમની સાથે દૂધ સાકર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન સ્નેહલ પટેલ, કોલેજના ટ્રસ્ટીઓ દીપકભાઈ પટેલ, તેજસભાઈ પટેલ સહિત પ્રિન્સિપાલો અને કોલેજના શિક્ષકો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન મંત્રી ઋષિકેશ પટેલે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિધિવત ખાતમુહૂર્ત કર્યા બાદ તમામ મહાનુભાવોનું કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી આવકાર્યા હતા. ત્યારબાદ સન્માન કરવામાં આવ્યું. પલાસર ગામે આવેલ પીઆર આર્ટ્સ કોલેજ ખાતે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત રૂપિયા 5 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સજ્જ મકાન બનશે, જેમાં 8 રૂમ, 6 જેટલા હોલનું નિર્માણ થશે, જેની કામગીરી આગામી 18 મહિનામાં તૈયાર થશે તેમ જાણવા મળ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગોને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું.